જય રામાપીર મિત્રો, નવાપરા ધારી રામદેવજી મંદિર હું તમને દર્શન કરાવી રહ્યો છું. જય અલખ ધણી. ધજા દેખી ધણી સાંભરે અને દેવળ દેખી દુઃખ જાય. દર્શન કરતા રામાપીરના મારા પિંડના પાપ મટી જાય. જય અલખ ધણી. તો મિત્રો, રામદેવજી મહારાજના આપણે દર્શન કર્યા. હું આખા મંદિરના તમને દર્શન કરાવું મિત્રો. જય અલખ ધણી. જય સિયારામ. રામદેવજી મહારાજના બધા પરચાના ફોટા હું તમને બતાવી રહ્યો છું. જય અલખ ધણી, જય રામદેવજી મહારાજ. બંધ કરવું છે?
ના ના, થઈ ગયા.
મિત્રો, જય સિયારામ. રામદેવજી મહારાજના દર્શન કરીને હવે અમે ચલાલા જઈ રહ્યા છે. જય રામદેવજી મહારાજ. દેવીદાસ બાપુ, જય સિયારામ.
સિયારામ.
હાલો મિત્રો, જય સિયારામ, જય દાન મહારાજ, જય અલખ ધણી. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી ફરી વિડીયોમાં પાછા મળતા રહેશું. જય દાન મહારાજ, જય સિયારામ.